મકર રાશિના લોકો, સાવધાન! 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે જીવનના 15 ગુપ્ત દરવાજા ખુલશે. પ્રિય દર્શકો, જીવન તમને જેટલું વધુ અવરોધશે, તેટલા જ તે તમને અંદરથી મજબૂત બનાવશે. મકર રાશિના લોકો, તમારી ધીરજ તમારી સૌથી મોટી શક્તિ છે. ક્યારેક એ સમજવું મહત્વપૂર્ણ છે કે રોકવું એ એક નિર્ણય છે અને તે જ રીતે આગળ વધવું પણ છે. મિત્રો, આજનો વિડિયો મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ, ઊંડો જોડાયેલો અને જીવન બદલી નાખનાર બનવાનો છે. કારણ કે 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે થનારી સૂક્ષ્મ છતાં શક્તિશાળી ગ્રહોની ગતિવિધિઓ તમારા ધીરજ, તમારા નિર્ણયો અને તમારી સ્થિરતાને સીધી અસર કરશે. આ અઠવાડિયું તમારા વિચારની કસોટી કરશે. બહારથી આ અઠવાડિયું સામાન્ય લાગી શકે છે, પરંતુ તે તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારોનો પાયો નાખી શકે છે. મકર રાશિના જાતકો, તમે સ્વાભાવિક રીતે સ્થિર, વિશ્વસનીય અને વિચારશીલ પગલાં લેનારા વ્યક્તિ છો. જો કે, આ અઠવાડિયે ચોક્કસ પરિસ્થિતિઓ તમને તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવા માટે મજબૂર કરી શકે છે. અચાનક કોઈ એવો પ્રસ્તાવ આવી શકે છે જે પહેલી નજરે જોખમી લાગે છે, પરંતુ ભવિષ્યમાં નોંધપાત્ર લાભ આપી શકે છે. દરમિયાન, કોઈ પ્રિય વ્યક્તિનું વર્તન અથવા છુપાયેલ સત્ય તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરી શકે છે. તે શક્ય છે. મિત્રો, આ વિડિયોમાં આપણે 15 મુખ્ય સંકેતોની ચર્ચા કરીશું જે તમને આ અઠવાડિયે નાણાકીય શક્તિ, સન્માન અને સ્થિરતા તરફ દોરી શકે છે અથવા સમયસર ખોટા નિર્ણયથી બચાવી શકે છે. મિત્રો, આ કોઈ સરળ આગાહી નથી. આ એવા સંકેતો છે જે જીવન તમને સૂક્ષ્મ રીતે આપે છે, પરંતુ દરેક કોઈ તેમને ઓળખતું નથી. મકર રાશિના લોકો, તમારી સૌથી મોટી તાકાત તમારી ધીરજ છે. પરંતુ યાદ રાખો, ક્યારેક યોગ્ય સમયે લેવાયેલો એક મજબૂત અને હિંમતવાન નિર્ણય તમારી આખી ઓળખ બદલી શકે છે. તો, આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે છેલ્લું ચિહ્ન તમારા જીવનમાં એક નવા માર્ગનો દરવાજો ખોલી શકે છે, જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા, કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શ્રી બજરંગબલી મહારાજ નો હૃદયસ્પર્શી નાદ મૂકો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ આવી જ્યોતિષીય માહિતી મેળવતા રહે. તો મિત્રો, ચાલો તે 15 મુખ્ય ચિહ્નોથી શરૂઆત કરીએ. 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે તમારા જીવનમાં કઈ ઘટનાઓ બનવાની છે?
તો ચાલો મકર રાશિ માટે આ અતિ શક્તિશાળી અને ભવિષ્ય બદલતી સાપ્તાહિક રાશિફળ શરૂ કરીએ. નંબર 1, નિર્ણાયક કારકિર્દીની તકો અને પ્રતિષ્ઠા નિર્માણ. મકર રાશિના જાતકો, 20મી 25 જાન્યુઆરી, 2026 સુધીનો આ સમયગાળો તમારી કારકિર્દી અને કાર્યમાં એક મહત્વપૂર્ણ વળાંક લાવશે. તમે લાંબા સમયથી જે શિસ્ત, સખત મહેનત અને ધીરજનો પીછો કરી રહ્યા છો તે હવે વાસ્તવિક પરિણામો મેળવવાનો સમય છે. કેટલાક લોકોને પ્રમોશન, પગાર વધારો અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી સોંપવામાં આવી શકે છે. અન્ય લોકો અચાનક કોઈ નવી પરિસ્થિતિથી ડૂબી શકે છે. તમને કોઈ વરિષ્ઠ અધિકારી, કંપની અથવા સંસ્થા તરફથી આવી ઓફર મળી શકે છે. આ એક એવો પડકાર છે જે તેમના સમગ્ર વ્યાવસાયિક દિશા બદલી શકે છે. શરૂઆતમાં તમે દબાણ અને ઊંચી અપેક્ષાઓ અનુભવશો. જો કે, ગ્રહો સૂચવે છે કે આ પડકાર તમારી ઓળખ, આદર અને સ્થાયી સફળતાનો પાયો બનશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે કોઈ મોટો સોદો અથવા મજબૂત ભાગીદારીની શક્યતા છે. જો કે, કાગળકામ અને શરતોને કાળજીપૂર્વક સમજવી મહત્વપૂર્ણ છે. વિચાર્યા વિના અથવા લાગણીઓમાં ડૂબી ગયા વિના કોઈપણ નિર્ણય લેવાનું ટાળો. નંબર 2, નાણાકીય પ્રવાહ અને અણધાર્યા ખર્ચની શક્યતા દર્શાવે છે. મકર રાશિના જાતકો, આ સમયે છે તમારી નાણાકીય સ્થિતિ અસ્થિર રહી શકે છે. નાણાકીય પ્રવાહના સંકેતો હોવા છતાં, કોઈ અણધાર્યો ખર્ચ આવી શકે છે જેના માટે તમે માનસિક રીતે તૈયાર ન હતા. આ ખર્ચ તમારા ઘર, વાહન, તમારા માતાપિતાના સ્વાસ્થ્ય અથવા કોઈ મહત્વપૂર્ણ જવાબદારી સાથે સંબંધિત હોઈ શકે છે. શરૂઆતમાં તમને લાગશે કે તમારું બજેટ થોડું ખોરવાઈ ગયું છે. જો કે, ગ્રહો સૂચવે છે કે આ ખર્ચ વ્યર્થ નહીં જાય. શક્ય છે કે આ રોકાણ અથવા ખર્ચ તમને ભવિષ્યમાં મોટા નુકસાન અથવા મુશ્કેલીઓથી બચાવશે. આ સમય દરમિયાન કેટલાક લોકોને જૂના પૈસા, બાકી ચૂકવણી અથવા અન્ય બાકી બાબતોની વસૂલાત કરવાની જરૂર પડી શકે છે. વ્યવહારો ચૂકવી શકાય છે, જેનાથી નાણાકીય રાહત મળી શકે છે, પરંતુ સાવધાની રાખવી જરૂરી છે. આ સમયે દેખાડો, બિનજરૂરી શોખ અથવા કોઈના પ્રભાવ હેઠળ પૈસા ખર્ચવા નુકસાનકારક હોઈ શકે છે. મકર રાશિના લોકો માટે આ સમય વૈભવી જીવનશૈલીને બદલે વ્યવહારુ અને શિસ્તબદ્ધ નાણાકીય આયોજનનો છે.
નંબર ત્રીજું, સંબંધો, સત્ય અને ભાવનાત્મક કસોટીઓનો સામનો કરવો. આ અઠવાડિયું, 20મી 26 જાન્યુઆરી, 2026, મકર રાશિના જાતકો માટે સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ સંવેદનશીલ અને આત્મનિરીક્ષણકારી સપ્તાહ હોઈ શકે છે. નજીકના મિત્રના વર્તનથી અચાનક કોઈ જૂનો મુદ્દો અથવા છુપાયેલ સત્ય ખુલી શકે છે. આ એવી વાત છે જે તમને હૃદય સુધી હચમચાવી શકે છે. શક્ય છે કે તમે ઘણા સમયથી કોઈ સંકેતને અવગણી રહ્યા છો, પરંતુ હવે સંજોગો તમને સત્યનો સામનો કરવા માટે મજબૂર કરશે. કેટલાક લોકોને ખ્યાલ આવી શકે છે કે જે સંબંધમાં તેઓ સંપૂર્ણ પ્રામાણિકતા સાથે આગળ વધી રહ્યા હતા તે ખરેખર સાચો નહોતો. અન્ય લોકો માટે, આ સમય તેમના સંબંધોમાં પારદર્શિતા લાવી શકે છે, તેમને મજબૂત બનાવી શકે છે. જો તમે પરિણીત છો, તો તમે તમારા જીવનસાથી સાથે ગંભીર અને જરૂરી વાતચીત કરી શકો છો જે શરૂઆતમાં કઠોર લાગશે, પરંતુ આખરે તે વધુ ઊંડી સમજણ અને જોડાણ તરફ દોરી જશે. નંબર 4, એક મોટો કૌટુંબિક નિર્ણય અને તમારી નેતૃત્વ ક્ષમતાઓની કસોટી. મકર રાશિના જાતકો, આ સમય દરમિયાન એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જ્યારે કોઈ મુખ્ય કૌટુંબિક વિષય પર ચર્ચા અથવા નિર્ણય લેવામાં આવશે. આ બાબત મિલકત, લગ્ન, બાળકના શિક્ષણ અથવા પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય સાથે સંબંધિત હોઈ શકે છે. શરૂઆતમાં ઘરનું વાતાવરણ થોડું તણાવપૂર્ણ હોઈ શકે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાના મંતવ્યને પ્રાથમિકતા આપવાનો પ્રયાસ કરશે. જો કે, ગ્રહો સૂચવે છે કે આ સમગ્ર બાબતમાં તમારી ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ રહેશે. તમારા તરફથી એક સંતુલિત, વ્યવહારુ અને સમજદાર નિવેદન સમગ્ર પરિવારને પ્રભાવિત કરી શકશે. નિર્ણયો લેવામાં ઉતાવળ ન કરો. શાંતિ, ધીરજ અને જવાબદારી સાથે બધાને સાથે રાખીને ચાલવું એ તમારી સૌથી મોટી તાકાત સાબિત થશે. પાંચમો નંબર, સ્વાસ્થ્ય વિશે ચેતવણી અને જીવનશૈલીમાં પરિવર્તનનો સંકેત છે. મકર રાશિના જાતકો, 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે તમારું સ્વાસ્થ્ય તમને કેટલાક સ્પષ્ટ સંકેતો આપશે. આ કોઈ મોટી બીમારીનો સમય નથી, પરંતુ શરીર દ્વારા મોકલવામાં આવતા નાના ચેતવણી સંકેતોને સમજવાનો છે.
તમે સતત થાક, ઊંઘનો અભાવ, કમર કે ઘૂંટણમાં દુખાવો, ભારે માથું અથવા પાચન સમસ્યાઓનો અનુભવ કરી શકો છો. તમે સ્વાભાવિક રીતે જ તમે જવાબદાર છો અને કામને પ્રાથમિકતા આપો છો, ઘણીવાર તમારા સ્વાસ્થ્યને અવગણો છો. જો કે, ગ્રહો સૂચવે છે કે હમણાં આમ કરવું નુકસાનકારક હોઈ શકે છે. જો તમે તમારી દિનચર્યા, આહાર અને આરામ પર સમયસર ધ્યાન નહીં આપો, તો પછીથી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કેટલાક લોકો યોગ, પ્રાણાયામ કરવા અથવા ડોક્ટરની સલાહ લીધા પછી નિયમિત ચાલવા માટે પ્રેરિત થઈ શકે છે. આ ફેરફાર નાનો લાગે છે, પરંતુ તે લાંબા ગાળે તમારી ઊર્જા અને કાર્યક્ષમતામાં વધારો કરશે. નંબર 6. ભૂતકાળના કાર્યોના ફળ અને અચાનક નસીબ જાગૃત થવું. મકર રાશિના જાતકો, આ અઠવાડિયું તમારું રહેશે. તમારા કાર્યોના પરિણામો માટે આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ભૂતકાળમાં તમે કરેલી મહેનત, પ્રામાણિકતા અને બલિદાન હવે અણધાર્યા પરિણામો આપી શકે છે. તમને અચાનક સન્માન, પ્રશંસા અથવા એવી તક મળી શકે છે જેની તમે ક્યારેય અપેક્ષા રાખી ન હતી. કેટલાકને લાગશે કે નસીબ અચાનક તમારી તરફેણ કરવા લાગ્યું છે, પરંતુ સત્ય એ છે કે આ તમારા ભૂતકાળના કાર્યોનું પરિણામ છે. આ પરિણામ છે. કેટલાક વતનીઓને એવું પણ લાગશે કે ભૂતકાળમાં કરેલી ભૂલો અથવા બેદરકારી હવે પ્રકાશમાં આવી રહી છે. આમાંથી શીખવું અને આગળ વધવું મહત્વપૂર્ણ રહેશે. ગ્રહોના સંકેતો. એવું કહેવાય છે કે આ સમયે તમારે નસીબ પર નહીં પરંતુ વિવેક અને અનુભવ પર આધાર રાખવો જોઈએ. આ અઠવાડિયે યોગ્ય નિર્ણયો લેવાથી તમારા જીવનનો માર્ગ બદલાઈ શકે છે. સાતમો અંક અંદરથી આધ્યાત્મિક વલણ અને માર્ગદર્શન લાવે છે. મકર રાશિના જાતકો, 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે તમારા આધ્યાત્મિક વલણ અને આત્મનિરીક્ષણ અચાનક વધુ તીવ્ર બની શકે છે. તમે એવા સંકેતો, સપના અથવા સંયોગોનો અનુભવ કરી શકો છો જે રોજિંદા જીવનમાં અર્થહીન લાગે છે, પરંતુ અંદરથી તે તમને યોગ્ય દિશામાં નિર્દેશ કરશે. કેટલાક લોકો પ્રાર્થના, મંત્ર જાપ, ધ્યાન અથવા અન્ય આધ્યાત્મિક પ્રથાઓ તરફ આકર્ષિત થઈ શકે છે. તમે સંતો અને ઋષિઓના ઉપદેશો તરફ આકર્ષિત થશો. આ સમય તમને અંદરથી મજબૂત બનાવશે. જ્યારે બાહ્ય પરિસ્થિતિઓ જટિલ લાગે છે, ત્યારે આંતરિક શાંતિ તમને યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરશે.
ગ્રહો સૂચવે છે કે જો તમે આ સમયે તમારા આંતરિક અવાજને સાંભળો છો, તો તમે આવનારા મહિનાઓમાં ઘણી મોટી ભૂલો ટાળી શકો છો અને તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરી શકો છો. નંબર 8. અચાનક નિર્ણય અને જીવન બદલી નાખનાર વળાંક. મકર રાશિના જાતકો, આ અઠવાડિયે એવી ક્ષણ આવી શકે છે જ્યારે તમારે વધુ સમય વિના મોટો નિર્ણય લેવો પડશે. સંબંધ અથવા નાણાકીય પરિસ્થિતિને કારણે કારકિર્દીનું સ્થળાંતર. આ તમારા કારકિર્દી, સ્થળાંતર, સંબંધ અથવા નાણાકીય રોકાણ સાથે સંબંધિત હોઈ શકે છે. સામાન્ય રીતે, તમે કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી નિર્ણયો લો છો. જો કે, આ વખતે, પરિસ્થિતિઓ તમને ઝડપથી પ્રતિક્રિયા આપવા માટે મજબૂર કરી શકે છે. શરૂઆતમાં, આ નિર્ણય ડરામણો અથવા અસ્થિર લાગી શકે છે. જો કે, ગ્રહો સૂચવે છે કે જો તમે સમજદારી અને અનુભવથી કાર્ય કરો છો, તો આ નિર્ણય આગામી વર્ષોની દિશા નક્કી કરશે. વરિષ્ઠ અથવા અનુભવી સલાહકારની સલાહને અવગણશો નહીં, કારણ કે તેઓ તમારા માટે છુપાયેલ માર્ગદર્શન રાખી શકે છે. નંબર 9. વિરોધીઓ સક્રિય છે, પરંતુ તમારી વ્યૂહરચના તમારી છે. તે મોંઘું સાબિત થશે. મકર રાશિના જાતકો, તમારી આસપાસ કેટલાક લોકો હોઈ શકે છે જે તમારા વધતા પ્રભાવ, અંત અથવા સફળતાથી અસ્વસ્થતા અનુભવી રહ્યા હોય. કામ પર અથવા તમારા સામાજિક જીવનમાં કોઈ તમારી છબીને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રહો સૂચવે છે કે આ અઠવાડિયે તમારું મૌન, ધીરજ અને વ્યૂહરચના તમારા સૌથી મોટા શસ્ત્રો હશે. સીધા મુકાબલા ટાળો અને તમારા કાર્યની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરો. સમય જતાં, સત્ય બહાર આવશે અને તમારા વિરોધીઓ પીછેહટ કરવા મજબૂર થશે. આ સમય છે. તે તમને શીખવશે કે દરેક યુદ્ધ શબ્દોથી નહીં પણ બુદ્ધિથી જીતાય છે. નંબર 10. પડતર કામ અચાનક પૂર્ણ થવાની સંભાવના. મકર રાશિના જાતકો, લાંબા સમયથી પડતર કામ, પછી ભલે તે સરકારી દસ્તાવેજો હોય કે કોર્ટ સંબંધિત બાબતો, ઇન્ટરવ્યૂના જવાબો હોય કે કોઈ પ્રોજેક્ટની મંજૂરી, આ અઠવાડિયે અચાનક ગતિ પકડી શકે છે. તમને ફોન, સંદેશ અથવા ઈમેલ દ્વારા ક્યાંકથી સકારાત્મક માહિતી મળી શકે છે. આ સમાચાર તમારા મનને હળવું કરશે અને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. ગ્રહો સૂચવે છે કે તમારે ધીરજ રાખવાની અને છેલ્લી ઘડીની કોઈપણ બેદરકારી ટાળવાની જરૂર છે.
થોડો પ્રયાસ તમને ખૂબ રાહત અને સંતોષ આપી શકે છે. અંક 11 માન, સામાજિક દરજ્જો અને ખ્યાતિમાં વધારો થાય છે. મકર રાશિના જાતકો, 20મી 25 જાન્યુઆરી, 2026 દરમિયાન તમારી સામાજિક સ્થિતિ અને આદરમાં વધારો થવાનો સંકેત છે. કોઈ મેળાવડા, સભા અથવા કૌટુંબિક કાર્યક્રમમાં તમારા શબ્દોને વિશેષ મહત્વ આપવામાં આવી શકે છે. કેટલાક વ્યક્તિઓને જાહેર માન્યતા, પુરસ્કારો અથવા જવાબદાર પદની ઓફર પણ મળી શકે છે. આ સમય તમને એ વાતનો અહેસાસ કરાવશે કે તમારી મહેનત માત્ર પરિણામ આપી રહી નથી, પરંતુ લોકોનો વિશ્વાસ પણ મેળવી રહી છે. પરંતુ અહંકારથી દૂર રહેવાનું યાદ રાખો. તમારી સાચી શક્તિ રહેશે. 12મો અંક મકર રાશિના નવા અધ્યાયનો અંત અને શરૂઆત દર્શાવે છે. આ અઠવાડિયે તમારા જીવનના એક જૂના અધ્યાયનો અંત આવે છે. તે પરિવર્તનનો સંકેત પણ આપી શકે છે. કોઈ જૂની આદત, સંબંધ, વિચાર અથવા ડર તેના અંતિમ તબક્કામાં પહોંચી રહ્યો હોઈ શકે છે. શરૂઆતમાં આ પરિવર્તન તમને ભાવનાત્મક રીતે અસ્વસ્થ બનાવી શકે છે, પરંતુ ગ્રહો સૂચવે છે કે આ અંત તમારા જીવનમાં એક નવા, મજબૂત અને સ્પષ્ટ પ્રકરણની શરૂઆત કરશે. જે બાબતો તમારા વિકાસમાં અવરોધરૂપ હતી તે સ્વાભાવિક રીતે જ ખતમ થઈ જશે. આ સમય હાર માનવાનો નથી, પણ આગળ વધવાનો છે. તે સંપૂર્ણ આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવા વિશે છે. નંબર 13, અચાનક સફળતા અને અણધારી તકો. મકર રાશિના જાતકો, આ અઠવાડિયે તમને અણધાર્યા સ્ત્રોત તરફથી મોટી તક મળી શકે છે. આ કારકિર્દી, વ્યવસાય, રોકાણ અથવા કોઈ નવો પ્રોજેક્ટ હોઈ શકે છે જે તમારા દૃષ્ટિકોણ અને ભવિષ્ય બંનેને બદલી નાખશે. શરૂઆતમાં આ તક નજીવી અથવા જોખમી લાગી શકે છે, પરંતુ ગ્રહો સૂચવે છે કે આ તે તક છે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. કેટલાકને એવું લાગશે કે નસીબ અચાનક તમારી તરફ પીઠ ફેરવી ગયું છે. આ સમય માટે ધીરજ, હિંમત અને બુદ્ધિની જરૂર પડશે. આ પણ એક કસોટી છે. યોગ્ય નિર્ણય લેવાથી તમારી ઓળખ અને આદરમાં ઝડપથી વધારો થઈ શકે છે. નંબર 14, સંબંધોમાં છુપાયેલા સત્યો અને પ્રકાશ. 20મી 25 જાન્યુઆરી, 2026ની વચ્ચે મકર રાશિના જાતકો માટે સંબંધોમાં છુપાયેલી લાગણીઓ અથવા લાગણીઓ અચાનક સ્પષ્ટ થઈ શકે છે. તમારો વિશ્વાસ મેળવવાને બદલે કોઈ નજીકનો મિત્ર ગુપ્ત હેતુઓ સાથે આગળ આવી શકે છે અથવા કોઈ જૂની વાત સ્પષ્ટ થઈ શકે છે.
શરૂઆતમાં તે થોડું અસ્વસ્થતાભર્યું લાગશે, પરંતુ ગ્રહો સૂચવે છે કે આ સાક્ષાત્કાર ફાયદાકારક રહેશે. તે તમને સાચા ખોટાને ઓળખવામાં, સંબંધોને સુધારવામાં અને મજબૂત બનાવવામાં મદદ કરશે. તે તકો પૂરી પાડશે. કેટલાક લોકો માટે આ સમય કૌટુંબિક બાબતોમાં સ્પષ્ટતા લાવી શકે છે અને તમારા ઘનશ્યોને વધુ અસરકારક બનાવી શકે છે. નંબર 15. નવા માર્ગના દરવાજા અને જીવનમાં મોટા ફેરફારો. મકર, આ અઠવાડિયાની છેલ્લી રાશિ તમારા જીવનમાં એક નવા માર્ગના દરવાજા ખોલી શકે છે. આ ફક્ત પરિવર્તનનો સમય નથી, પણ તમારા જીવનમાં એક વળાંક પણ છે. કેટલીક તકો, નિર્ણયો અને હાલમાં બનનારી ઘટનાઓ ભવિષ્ય નક્કી કરશે. ગ્રહો સૂચવે છે કે જો તમે આ અઠવાડિયે ધીરજ, વિવેક અને સંયમ સાથે પગલાં ભરશો, તો આ નવો માર્ગ તમને સ્થિરતા, સફળતા અને સમૃદ્ધિ લાવશે. તે બંનેને સંતોષ આપશે. જૂના ભય અને અવરોધો દૂર થશે, જીવનમાં નવી શરૂઆતનો માર્ગ મોકળો કરશે. આ સમયે તમારા આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતાને શિખર પર પહોંચાડશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર મિત્રો.